તો બેન, હું True Help Care Charitable ટ્રસ્ટમાંથી આવું છું. મારું નામ Ankit. શું નામ છે તમારું?
શકુબેન.
શકુબેન.
હા હા હા, છોકરાના છોકરા.
આ ભાઈનું? આ છોકરાનો છોકરો છે.
હા, એટલે એ નાના નાના બચ્ચા વાળા છે, તો અમારું કાંઈ ગુજરાન ન કરીએ, ભાડા ભરા, અમે ભાડા ભરવી છીએ. તો અમે ડોસી ડોહો એક્સિડન્ટ વાળા માણસ છે, કામ નથી કરી શકતા બહુ.
આ ભાઈનું નામ શું છે?
રાજવી રાજવી.
રાજવી.
હા, રાજવી.
ભાઈનું નામ રાજવી છે.
હા, એ અર્ચના.
અને બેનનું નામ અર્ચના.
હા, અર્ચના.
તો બેન, પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં છે મારા બાબલોની, મારા ઘરવાળા છે, એ એમનો એક્સિડન્ટ થયેલું છે, એ બહુ કામ નથી કરી શકતા, એ છૂટી મજૂરી કરે છે. અને આ તો થાય એટલું કરવી, દવા પીવી ને દવા લેવી ને એવી રીતે કામ કરીને આ પડ્યા રહીને ઘરનું ભાડું ભરવી ને અમે આ રહેવી છીએ એવી રીતે.
એટલે તમે ને તમારા છોકરો ને બધા અલગ અલગ રહો છો?
અલગ, હા, અમે ડોસી ડોહા અલગ, છોકરાની અલગ ભાડા ભરીને અમે અલગ છે એ બધા.
કાકા શું કામ કરે છે?
એ આની કોણે છૂટી મજૂરી. હા હા, છૂટી મજૂરી.
છૂટક મજૂરી કરે છે.
ક્યાંક ભંગારમાં વયા જાય, ક્યાંક કોઈક દાળીએ કીધું દાળીએ વયા જાય, એવી રીતે જ્યાં બોલાવો ને ત્યાં જાય.
એટલે તમે અને કાકા બંને છૂટક મજૂરી કરો છો?
હા, છૂટક મજૂરી. હા, તકલીફ એટલે અમે છે ને કામ કરીને ભાડું બહુ નથી ભરી શકતા ઘરનું, તોય અમે ભાડું ગમે તેમ કરીને ભરવી છે અને રહેવી છે. અને તો અમારે તકલીફ આવે, કોઈ અનાજ ન હોય ઘરમાં, વેસાતું લાવવું પડે, ન પૈસા હોય તો અમે ઉધારે લઈ આવીએ. અને આ ઘરમાં રહી તોય તે આમાં થોડુંક પાણી પડે છે, એવી રીતે બધું છે. અને કેટલા વર્ષથી અમારે આશરો છે જ નહીં, અમારે આમ નામ જ રહેવી છે.
એટલે તમે ભાડાના મકાનમાં રહો છો?
આ ભાડાના મકાનમાં ત્યાં આ એનું બે હજાર ભાડું છે.
કેટલું ભાડું છે? એટલે આ નાની અમથી રૂમનું બે હજાર રૂપિયા ભાડું છે.
હા, બે હજાર ભાડું.
તો બેન, ભાડું ભરાઈ જાય છે?
ભાડું હવે ભરી દઈએ. હવે આ આમ આમ જાય આમ જાય, ડોસી ડોસ જેમ તેમ કરીને પૂરું કરી નાખ્યું ભાડું.
તો બેન, તમે ભાડામાં છોકરોને કોઈ મદદ નથી કરતું ભાડું?
એ એટલે નાના બસ્સા વાળા એ ભાડા જ ભરે છે, એમને આશરો નથી.
એટલે તમારા છોકરા અને તમે બધા ભાડેથી જ રહો છો?
હા, ભાડા જ રહે છે એમ. હા હા, એ ત્યાંની પણ છૂટી મજૂરી કરે.
તો એ શું કામ કરે છે? છૂટક મજૂરી કરે છે.
હા, છૂટી મજૂરી. અને નાના નાના છોકરા છે, એમને દવા કરવાની હોય, એમને ખાવાનું હોય, એમને ભાડા ભરવાનું હોય, ક્યાંક આવવા જવાનું હોય, તો અમને શું દઈએ કે?
તો એટલે તે તેમના પરિવારનું પૂરું નથી પાડી શકતા તો તમારું કઈ રીતના પૂરું પાડે, એ વાત પણ સાચી છે તમારી.
હા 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 કે કેમ પૂરું? હા, તો એવી રીતે સહી એમ.
અને છોકરાને તમે બધા અલગ રહો છો, કેટલા સમયથી અલગ રહો છો?
હા, અલગ, હા અલગ. એમ તો અમારા પાંચ છ વર્ષ, આઠ વર્ષ અલગ છે એમ બધા. એક હા, આઠ વર્ષ અલગ છે એ બધા.
આઠ વર્ષથી તમે અલગ રહો છો.
એ એમનું કરે બિચારા નાના છોકરા, અને મેં અમારું કરવી. અને હોય તો દનક, ન હોય તો એ શું કરે છોકરા બિચારા.
અને એ પણ એમના છોકરાઓને પણ પૂગી ન રહેતા હોય તો તમારે તો કઈ રીતના
હા, ન પગે આ આ બચ્ચા બધા નાના નાના એમના જ છે, હવે કેમ કરવાનું?
નાના છોકરાને મોટા કરવા એ પણ ઘણો મોટો સંઘર્ષ કહેવાય છે.
હા, મોટા કરવા. હા હા, તો ક્યાં જો માંદું પડ્યું હોય તો પાંચસો હજારની દવા થાય. કોઈક બીજું છોકરું માંદું પડ્યું હોય તો પાંચસો હજારની દવા થાય. તો હવે એ દવા કરે કે ઘરનું એમનું ગુજરાન હલાવે કે શું કરે? એટલે એમ છોકરોના કહે કે ભાઈ તમ તાર તમારું કરી ખાવી, દોષ દો જે અમને મળે ને એ અમે મજૂરી કરી ખાઈશું.
તમે જાતે જ સમજીને અલગ થઈ ગયા.
એ હા, અલગ થઈ ગયા. હા
તો બેન, તમારું ગુજરાન કઈ રીતના ચલાવો છો તમે અત્યારે?
હા, અત્યારે અમે કહું છું ખરી, અમે કામ કરવા જાવી, કામ કરીને ખાઈને બેવી એવી રીતે.
એટલે તમે જે છૂટક મજૂરી કરવા જાઓ છો અને એમાંથી જે મળે છે એમાં તમારું ગુજરાન ચલાવો છો.
હા હા, હમ.
તો બેન, છૂટક મજૂરીમાં કેટલાનું કામ થઈ જાય છે?
આ એટલે બંગલાનું કામ કરવા જાય, કોક પસાય આપે, કોક ખોય આપે, કોક પચી આપે, એવી રીતે છોટું.
એટલે પચાસ, સો, પચીસ, ગમે એટલા, મતલબ પચાસ સો રૂપિયાનું કામ કરીને આવો છો દિવસમાં, ને સાફ સફાઈ ને એવું કામ કરો છો બંગલામાં,
હા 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 હા, દિવસમાં આવી કામ. હા, સાફ સફાઈ બંગલાનું કરી આવી કામ. પછી બંગલા ન મળ્યું હોય તો પછી લેરી લઈને વીણવા વયા જાય.
ભંગારને એવું પણ વીણવા જાઓ છો.
હા, ભંગાર, હા, વીણવા વયા જાય. પછી શું કરવું?
તો ઉંમર કેટલી છે બેન?
અમારી ઉંમર તો ઘણી છે, ચાળી પિસ્તાળીસ વર્ષ, ચાળી વર્ષ, પિસ્તાળીસ.
પિસ્તાલીસ વર્ષ. કાકાની?
હા, એમ નહીં તો પચાસ વર્ષ જેટલી છે. આમ સનાયા ગઈ હમણાં તો હતા, એ ગયા હમણાં.
અત્યારમાં કાકા નથી, બહાર ગયા છે કાકા.
હા, બહાર ગયા. ઘણી વખત ઓલું થઈ જાય, ખાવું ન ભાવે ઘણી વખત તો ચિંતા થાય એટલે.
શું ચિંતા થાય બેન?
આ બધી ઘરની ચિંતા થાય, કોઈ આમના માંદા હાજા પડી એની ચિંતા થાય. આ ઘરનું આપણે ભાડું ભરવું હોય, ક્યાં પાછા અહીંથી ખાલી કરીને બીજે રહેવા જવાનું, રહેવા દે ત્યાં સુધી રહેવી, પછી ના પાડે તો પાછું બીજે રહેવા જવાનું, એ બધી ચિંતા થયા કરે.
બેન, પચાસ સો રૂપિયામાં તો તમારે રૂમ કઈ રીતના ચલાવતા હશો તમે?
હવે કરવી છે, અડધું બાકી રાખ્યું, ન પગ્યા હોય ને તો ભાડું બાકી રાખ્યું, બિચારા ભાડાવાળા સમજી જાય. હા
એટલે જેનું મકાન છે એની પાસે તમે ભાડું બાકી રખાવો છો કોઈક વાર,
હા હા, બાકી રખાવ, હા બાકી રખાઈ દેવી. ન પગ્યા હોય ને તો એમ બાકી રખાઈ દેવી. રડું આવી જાય પણ શું કરું, કોને દેખાડું રડું? રડું કરીને કોને દેખાડ્યું? અંદર ને અંદર ઘૂમ્યા કરવી. એને પાછ દી ઉગે તો સા પાણી પીને પાછા વયા જાય રખડવા. તો શું કરું?
ખાવા પીવાનું?
ખાવા પીવાનું એ વધે એ ખાવાનું.
એટલે ભાડું ને એવું ભરો છો, પછી જે પૈસા વધે છે એનું ખાવા પીવાનું કરો છો.
હા હા, એનું ખાવા પીવાનું વેસાતું લાવી, દહનું તેલ લાવી, પાંચનું મરચું લાવી, એવી રીતે.
એટલે દસ દસનું તેલ, પાંચનું મરચું, મતલબ દસ વીસ રૂપિયાનું જે અનાજ લાવો છો એમાંથી પોતે ખાવ છો.
હા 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 હા, એમાં જ ખાવી. લોટ લાવી વીસનું, એવી રીતે. હા હા હા, એવી રીતે.
દસ વીસનો લોટ ને એ રીતના લાવો છો.
દુઃખ તો ઘણું થાય છે, પણ શું કેવું આપણે કોને કહેવા જવું કે અમને દુઃખ આ છે.
શું દુઃખ થાય છે બેન?
આ દુઃખ, આ બધી તકલીફ થાય છે આપણે ઘણું.
શું તકલીફ થાય
આમ ઓછા આમ હૃદયમાં ઓલું થઈ જાય કે આવી જિંદગી કેટલી ઓલી છે આપણી એમ, કે નથી આશરો, કે નથી આપણે ખાવા ધાન, કે રહેવા ઝૂંપડું, તો આપણે છૂટી મજૂરી કરીને આ ગુજરાન હલાવી. તો આ આ તકલીફ આપણે કેટલા સુધી રહેવાની એમ. આશરો આપણા ઘરનો હોય તો થોડીક તો તકલીફ દૂર થાય ને એમ. એવી રીતે બધું ઘણું ઓલું આવે, પણ મનમાં મનમાં રાખીને પછી હાલ્યા. શું કરું?
બેન? કોઈ વાર એવો દિવસ આવ્યો કે તમે ભૂખ્યા સૂઈ ગયા?
હા, ભૂઈ જાય છે ભૂખ્યા.
ભૂખ્યા પણ સૂઈ જાઓ છો?
હા, ભૂખ્યા ભૂઈ જાય. ન હોય તો ભૂયા જવું પડે, શું કરું કાંઈ.
તમારે જમવાનું ને એવું ન થયું હોય તો તમે ભૂખ્યા સૂઈ જાઓ તો ઊંઘ આવી જતી હશે બેન?
હા હા, ભૂઈ જાય ભૂખ્યા. ઊંઘ તો ન આવે, તફડા કરવી ને એમ નામ તફડી તફડી વહેલા હું ભૂઈ જાય તો ઊંઘ આવી જાય પછી.
તો બેન અત્યારે હું તમારી શું મદદ કરું કે જેથી કરીને તમને જે તકલીફ પડી રહી છે એમાં થોડી રાહત મળે તમને?
હા, અમને થોડીક ગીપ આપો ને ક્યાંક આ છે ને પેટનું અમારું થાય ખાવાનું અને અમારું ગુજરાન હાલ્યા કરે થોડુંક.
ના બેન, હું તમને ચોક્કસથી રાશન કરિયાણામાં કંઈક મદદ કરીને જ જઈશ.
હા,
જ્યારે તેમને રોજગાર ન મળે ત્યારે બેન ભૂખ્યા પણ સૂઈ જાય છે અને દસ વીસ રૂપિયાનું તેલ ને એવું લાવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. તો અત્યારમાં બેને વાત કરી કે અત્યારમાં મારે રાશન કરિયાણામાં તકલીફ પડી રહી છે, તો બસ આપણે તેમને અત્યારે રાશન કરિયાણામાં કંઈક મદદ કરી આપીએ. તો બસ વિડીયોને એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. જો દોસ્તો તમે અમને support કરવા માંગતા હોય તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને અમે આવા નિરાધાર લોકો સુધી પહોંચી શકીએ અને વધુમાં વધુ લોકોની મદદ કરી શકીએ. તો બેન, તમારે જે રાશન કરિયાણું જોતું હતું એ બધું આવી ગયું?
આવી ગયા. હા, અમને સારું લાગે છે.
તો કેવું લાગે છે બેન?
તમે આપ્યું ને તમને, અમને બહુ સરસ લાગ્યું. અમને એમ થઈ ગયું કે આનંદ આવી ગયો એમ.
ખુશ છો ને?
હા, ખુશ છે.
કેવું લાગે છે?
સારું લાગે અમને, બહુ સારું લાગે. હા,
તમે કોઈ દિવસ વિચારેલું કે અમે તમને આવી રીતના મદદ કરવા આવશું?
ના ના, એવું કાંઈ વિચાર નહોતો. આ તો તમે આવ્યા ને દીધું, એમને બહુ સારું લાગ્યું. આ કોઈ અમને નથી થયું. આ પહેલી વખત
તમારી આવી પહેલા કોઈ મદદ નથી કરી.
નથી કરી મદદ, આ પહેલી વખત તમે મદદ આપી અમને. અમારા માતાજીના આશીર્વાદ તમારે હારે જ છે, તમને હાવ સારું થાય છે. અમને એટલી મદદ કરી ને એટલે અમને બહુ સારું થાય છે. તમારે એમ થાય કે તમને ગમે ત્યાં જાવ ને તમને અમારા માતાજી હારે દેશે. તમે જાઓ.
અમારા આશીર્વાદ.
બેન, તમારો ખૂબ ખૂબ આભાર. બસ અમને એવા જ આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા વધુ લોકો સુધી પહોંચી શકીએ અને વધુ લોકોની મદદ કરી શકીએ.
હા, તમ તાર તમને બધા આશીર્વાદ દઉં છું. જો અમારી માતાજી હારે રહે ને તમારું કામ બધું થાય છે, ટોટલિંગ કામ થાય છે, એટલે આશીર્વાદ.
પહેલા તો બેન, તમારો ખૂબ ખૂબ આભાર.